ધોરડોથી હાજીપીરનો સોળ કિલોમીટરનો બિસ્માર રસ્તો તાકીદે રિપેર ન થાય તો આઠ દિવસ પછી ગ્રામ્યજનો ચક્કાજામનો કાર્યક્રમ કરશે તેવી ચીમકી સાથે અધિક કલેક્ટર મિતેશ પંડ્યાને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજાયો હતો. ધોરડો અને હાજીપીર બંને કચ્છના સૌથી પ્રમુખ પ્રવાસન ધામ છે. લાંબા સમયથી હાજીપીરનો બિસ્માર રસ્તા બાબતે અવારનવાર ગ્રામ્ય લોકો રજૂઆત કરે છે, પરંતુ કોઈપણ કારણોસર આ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી. આજે ધોરડો, હાજીપીર, લુડબાઈ સહિત આજુબાજુના ગ્રામ્યજનો તાત્કાલિક અસરથી કલેક્ટર કચેરી ખાતે એકત્ર થયા અને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લુડબાઈના સરપંચની આગેવાની હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ગ્રામ્ય લોકો ઉપસ્થિત રહ્યા હતા. ધોરડોથી હાજીપીરનો માત્ર સોળ કિલોમીટરનો રસ્તો છે, બે વર્ષથી ઠપ થયેલો પડ્યો છે. અગાઉ કોન્ટ્રાક્ટર દ્વારા આ કામ મંજૂર થયું હતું, થોડું કામ પણ કરવામાં આવ્યું હતું, પરંતુ એજન્સી દ્વારા કોઈ પણ કારણોસર આ રસ્તોનું કામ બંધ કરી દેવામાં આવ્યું છે અને કોઈ પ્રકારની માહિતી ઉપલબ્ધ થતી નથી. આવી પરિસ્થિતિમાં હાલ રણોત્સવ ચાલતો હોય ત્યારે આ ધોરડોથી હાજીપીરનો સોળ કિલોમીટરનો રસ્તો બિસ્માર બની ગયો છે, તે તાત્કાલિક અસરથી મરામત કરવો જોઈએ તેવી માંગ પણ ઉઠવા પામી છે. જો તાત્કાલિક અસરથી આ રસ્તો આઠ દિવસમાં મરામત નહીં થાય તો ના છૂટકે ચક્કાજામનો કાર્યક્રમ કરવામાં આવશે તેવી ચીમકી આજે ગ્રામ્યજનો દ્વારા એક આવેદનપત્ર પાઠવવામાં આપવામાં આવી હતી. અને ખાસ કરીને પ્રવાસન ધામનો વિકાસ થઈ રહ્યો છે ત્યારે આ સોળ કિલોમીટરનો બિસ્માર રસ્તો તાકીદે રિપેર થવો તે પણ અનિવાર્ય બન્યો છે.
મારું નામ જબાર એચ જત અને સરપંચ શ્રી લુડબાઈ જૂથ ગ્રામ પંચાયત. આજ રોજ કલેક્ટર શ્રી કચ્છને હાજીપીર રોડ બાબતે આવેદનપત્ર આપવા સ્થાનિક લોકો તેમજ આજુબાજુના જે ગામડાઓ છે તેના લોકો દ્વારા આજે આવેદનપત્ર આપી અને માંગણી કરવામાં આવી છે કે ઢોરોથી હાજીપીર સુધીનો જે સોળ કિલોમીટરનો રસ્તો બે વર્ષ પહેલાં મંજૂર કરવામાં આવ્યો હતો, એજન્સી દ્વારા મેટલ કામ કરી પછી બે વર્ષથી રખડતી હાલતમાં મૂકી કરીને એજન્સી ગાયબ છે. તે બાબતે આજે આવેદનપત્ર આપી અને કલેક્ટરશ્રીને પાસેથી માંગણી કરવામાં આવી છે કે જે એજન્સીએ કામ રાખ્યો છે તેણે અધ વચ્ચે મૂકીને જો એજન્સી ભાગી ગઈ છે તો એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને રોડનું કામ તત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે, કારણ કે ત્યાંના સ્થાનિક લોકોને અંતિ આ રોડના કારણે તકલીફ પડી રહી છે. સોળ કિલોમીટરની અંદર દોઢથી બે કલાક નાના મોટા વાહનોને પહોંચતા લાગે છે, તેમજ ત્યાંના સ્થાનિક લોકોને આરોગ્ય અને શિક્ષણ ઉપર ઘણી બધી આ રોડના કારણે અસર પડી રહી છે. એના માટે આજે આવેદનપત્ર આપી અને માંગણી કરવામાં આવી છે, જો આઠ દિવસની અંદર રોડનું કામ સ્ટાર્ટ કરવામાં નહીં આવે તો સ્થાનિક લોકો દ્વારા જે નાના મોટા વાહનો ત્યાંથી પસાર થાય છે એને બંધ કરીને રસ્તો કાપવામાં આવશે અને જે કંપની અધવચ્ચે કામ મૂકીને જે ગાયબ થઈ ગઈ છે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી આજરોજ અમે આવેદનપત્ર આપી અને માંગણી કરી છે.